નમસ્કાર નજર માં આપનું હાર્દિક સ્વાગત છે આગ્રા માં વડોદરા વડોદરાના હિન્દુ આગેવાન અને એડવોકેટ નીરજ જૈને તંત્રની કામગીરી સામે રોષ ઠાલ્યો છે પાદરામાં સામાન્ય બોલાચાલીમાં એક યુવકની અરજીના આધારે બે દીકરીઓને મામલતદાર દ્વારા પંદર દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મૂકી દેતા હિન્દુ આગેવાનોમાં પણ રોષ ફાટી નીકળ્યો છે જેમાં એક દીકરી દિવ્યાંગ હોવા છતાં તેમણે પંદર દિવસ માટે જેલ ફટકારતા રોષ ભભીક ઉઠ્યો છે સમગ્ર મામલે આજે નીરજ જૈન પાદરા મામલતદાર કચેરી પહોંચ્યા હતા જ્યાં બંને દીકરીઓની જામીન કાર્યવાહી માટે યોગ્ય કાગળની માંગણી કરતા પાદરા મામલતદાર કચેરીમાંથી કાગળ ન આપ્યા હોવાના ગંભીર આક્ષેપ નીરજ જૈને કર્યા છે અને તંત્ર સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે નીરજ જૈન સાથે પાદરા બજરંગદળ સહિતના વિવિધ સંગઠનોએ પણ તંત્ર સામે યોગ્ય કાર્યવાહીની માંગ કરી છે કાર્યવાહી નહી થાય તો આવનારા દિવસોમાં હિન્દુ સંગઠનો આંદોલન કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે ઘટના ગુજરાત અને ભારત માટે એકદમ કમનસીબ ઘટના છે ભારતના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એક તરફ બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે છે દિવ્યાંગની વાત કરે છે અને એમના અધિકારીઓ ભારત સરકાર અને ગુજરાત સરકારના અધિકારીઓ પોલીસ તંત્ર એક તરફ નામદાર સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે ભારતમાં અલગ અલગ વિસ્તાર વિસ્તાર જોઈએ પાકિસ્તાન નહીં બોલવો જોઈએ હિન્દુ મુસ્લિમ વિસ્તાર નહીં કરવો જોઈએ પરંતુ કમનસીબે પાદરાની અંદર પાદરા પોલીસ સ્ટેશનના એ અનામ હેડ કોન્સ્ટેબલ પુનિત વાલા બક્કલ નંબર એક હાજર એકતાલીસ વાળા એ એક ચેપ્ટર કેસ બે દાખલ કર્યા બે દીકરીઓ સામે એમાંથી એક દિવ્યાંગ છે દીકરીઓની ઉંમર છે પચીસ વર્ષ અને સત્યાવીસ વર્ષ આ દીકરીઓ સામે જે કેસ ચેપ્ટર કેસ કરવામાં આવ્યો આ ચેપ્ટર કેસમાં એવું લખ્યું છે કે જે સાત પેઢી થી આ જગ્યાએ દીકરીઓ રહે છે એવું કે છે કે હિન્દુ મુસ્લિમ વિસ્તારમાં હિન્દુ મુસ્લિમ છે અને આ દીકરીઓ હિન્દુ થઈને મુસ્લિમ વિસ્તારમાં રહે છે જ્યારે આપણા દેશમાં સુપ્રીમ કોર્ટ એવું કહ્યું છે કે હિન્દુ મુસ્લિમ વિસ્તાર કેવો ના જોઈએ નામદાર આંધ્રપ્રદેશના જસ્ટિસે કહ્યું હતું તેને પણ ઠપકો નામદાર સુપ્રીમ કોર્ટે આપ્યો છે પરંતુ પાદરામાં એક કોન્સ્ટેબલ હિંમત કરે અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ કક્ષાનો અધિકારી આ ચેપ્ટર એના પર ઓર્ડર કરે અને આ પાદરાની બે દીકરીઓ જેમાંથી એક દિવ્યાંગ છે એ દીકરીઓને ચોવીસ તારીખથી જેલમાં મોકલી દીધી અને તારીખ આપી આઠ દસ મને આશ્ચર્ય થયું કે પાદરામાં ને ગુજરાતમાંથી ગુજરાતમાં આ બે દીકરીઓ જેટલું આતંકવાદી કોઈ નહીં હોય એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાદરાના દ્રષ્ટિએ એટલા માટે જેલમાં મોકલી દીધી છે એના આજે એના વકીલ તરીકે અહીંયા આવ્યા પ્રોસીડિંગ જોવા માટે અને નકલ માંગી તો નકલ આપવાની વાત બાજુએ એ પ્રોસીડિંગ આપવાની બાજુએ એ પરંતુ એવું કહેવામાં આવ્યું કે અમારો જે અધિકારી છે જેને મેં પાવર ડેલીકેટ કર્યા છે અધિકારી અહીંયા છે નહીં નરેશભાઈ નામનો સાહેબ જ્યારે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની સહિત જ્યારે ઓર્ડર થતો હોય અને એ વખતે અધિકારી એવું કહેતો એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ એવું કેહતા હોય મારે સાહેબ તાજુ ક્યાં કહેવા પડે છે કમનસીબી છે પણ એ બે દીકરીઓના જીવનનો સવાલ છે જો કોઈની પણ બહેન દીકરીઓ ચાહે હિન્દુ હોય મુસ્લિમ હોય ક્રિશ્ચિયન હોય કોઈ બી હોય કોઈની પણ બહેન દીકરીને ચૌદ દિવસ સુધી એક સામાન્ય બોલાચાલીના ઝઘડાની અંદર ચૌદ દિવસ જેલમાં પણ નાખી દેવામાં આવે અને એમાં હિન્દુ મુસ્લિમ કરવામાં આવે તો આ તંત્ર ક્યાં જઈ રહ્યું છે મારું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સ્પષ્ટ કેવું છે કે તમારે કોગ્નિજન્સ લેતા પહેલા નામદાર સુપ્રીમ કોર્ટની ની ગાઈડલાઈન વાંચવી જોઈએ અને તમે નકલ આપવા માટે અખાડા કરી રહ્યા છો ટાઈમ બરબાદ કરી રહ્યા છો હું અહીંયા ત્રણ વાગ્યા અઢી વાગ્યા આવ્યો છું અત્યારે સાડા ચાર થયા તમે નકલ નથી આપી પાદરામાં જે પ્રકારે હમણાં ઘટના ઘટી ચોવીસ તારીખે પાદરાના ચકલા વિસ્તારની અંદર બે વનિક દીકરીઓને

આ માનવતા વિરુદ્ધનું કૃત્ય છે સમાજ વિરુદ્ધનું કૃત્ય છે અમે આ મંગલ વિશ્વનું પરિષદ માંગણી કરીએ છીએ કે આ દીકરીને તાત્કાલિકમાં તાત્કાલિક અમે મુક્ત કરવામાં આવે નહીં તો આગામી સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું આ સમાજ વિરોધી કૃત્ય છે અને માનવતા વિરુદ્ધનું કૃત્ય છે વરા બધન જ્યારે દીકરી પડાવ દીકરીને વધુ વધુ પ્રોત્સાહન આપે છે અને એમાં જ્યારે દિવ્યાંગ દીકરીઓને વડાપ્રધાન જ્યારે પ્રોત્સાહન આપતા હોય એવા સંઘોમાં સામાન્ય કારણ બતાવીને એ દીકરીઓને જયારે ચૌદ દિવસ સુધી જેલમાં દખલ નિવાતી હોય એ ખનીફ નામના તો હા મલેક અરજીનામના વ્યક્તિની અરજી ઉપર એ બે વણિક દીકરીઓને જ્યારે જેલમાં મોકલી દેવામાં આવી છે અને શરમના ઘટના બીજું કોઈ ન કહી શકાય અને આ એવો સમય છે કે જે સમયની અંદર તહેવારોનો સમય છે અને એ સમયની આજે કૃત્ય કર્યું છે ખુબ ખુબ વખવા લાયક છે વિશ્વ હિન્દુ વખોડી કાઢે છે અને આગામી સમયમાં તાત્કાલિક મુક્ત નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન દ્વારા આ વણિક દીકરીઓ સાથે વિશ્વ હિન્દુ છેલ્લા સમય સુધી ઉભી રહેશે એ બાબતમાં પોલીસ તરફથી કોમ્યુનલ શાંતિ ભંગ કરવા બાબતની અત્રેની કચેરીને અરજી મળી હતી બે બહેનો વિરુદ્ધ જે છ મહિનાની અંદર બીજી વખત આવી ફરિયાદ આવતા તંત્ર તરફથી એમને જામીન ભરવાનું કહેવામાં આવતું હોય છે જામીન રજૂ ન થતા તેમને જેલ વોરંટ ભરવામાં આવેલ છે જે બાબતમાં વિદ્વાન વકીલશ્રી આજે મારા રૂબરૂ આવી તાત્કાલિક કાગળોની માંગણી કરેલ હતી કે અમને તાત્કાલિક કાગળો જોવા આપો અમારા દ્વારા તેમને જણાવવામાં આવ્યું હતું તેમણે કાગળિયા જે ઓલરેડી અમારી પાસે ઉપલબ્ધ છે એ આપેલા હતા એમણે વધુ પ્રોસિડિંગને એ બધાની નકલ જોવા માંગણી કરી હતી તંત્ર તરફથી એમને એક અરજી કરવાનું અમે જણાવ્યું વધુ તેમને અરજન્સી હતી એટલે અમારા જે નાયબ મામલતદાર છે જેમના હસ્તક આ કાગળો છે એ વારસાઈ ઝુંબેશ અંતર્ગત ગામડાઓમાં ગયા હોય ત્યાં કામગીરી બજાવતા હોય એમને સાડા પાંચ છ વાગ્યા સુધી વાટ જોવાનું કહેવામાં આવ્યું જેનું ઊંધું અર્થઘટન કરી સદંતર ઘટનાને અલગ જ રૂપ આપી દેવામાં આવ્યો છે ફરિયાદો આપવામાં આવે છે આપણે એ જો એમણે ફરિયાદો આપવામાં આવેલી હોય તો એ અરજીઓ રજૂ કરી શકે છે આપણે એમાં વિગતવાર તપાસ કરીને કાર્યવાહી કરશું